ભરૂચ જિલ્લાના પાલેચ ખાતે સ્થિત સુપ્રસિદ્ધ હઝરત દફતર અલી બાવા સાહેબ સરકારના ઓગણપચાસમાં સંદલ શરીફની વિધિ આજે આનંદ ઉલ્લાસ વચ્ચે સંપન્ન કરવામાં આવી હતી સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને આકર્ષણ ઝાકમ જોર રોશનીથી સળગાડવામાં આવી હતી વર્ષોથી ચાલી આવેલી રહેલી પરંપરા મુજબ મુસલમાનની ચાંદ ત્રણ જમાદીઉલ અવ્વલના રોજ સંદલ શરીફની મહત્ત્વપૂર્ણ વિધિ અદા કરવામાં આવી છે સેંકડો અનુયાયીઓની હાજરીમાં દરગાહ શરીફના ત્રસ્તીઓ તથા ઉન્માએ કિરામની વિશેષ હાજરી

પ્રતિબિંબ જોવા મળ્યું હતું અહીં બંને સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામનાઓ લઈને આવતા રહે છે અને મનોકામના પૂર્ણ થતા દરગાહ શરીફ પર હાજરી આપી આભાર વ્યક્ત કરતા હોય છે